નમસ્કાર મિત્રો, ગીરગંગા પરિવાર ટ્રસ્ટમાં આપનું સ્વાગત છે. હું છું કિશોર ડોલી. મિત્રો, ગીરગંગા પરિવારના કામથી આપણે વાકેફ છીએ અને ખાસ તો જળ સંચયનું જે અભિયાન, મહાઅભિયાન શરૂ કરવામાં આવ્યું છે અને આ અભિયાનના ભાગરૂપે એક 12 હિટાચી મશીન આવતીકાલે લોકાર્પણ કરવાના છે અને એ કાર્યક્રમ જળ સંમેલન યોજવામાં આવ્યો છે. એ પહેલાં અહીંયા એક કાર્યાલય પણ શરૂ કરવામાં આવ્યું છે. એ કાર્યાલયમાં વિવિધ મહાનુભાવો એની મુલાકાત લે છે. આજે એક એવા મહાનુભાવ જેમના રંગોલી પાર્ક, એમના ઘરની સામે જ વીર વીરુ સરોવર એ બનાવવામાં આવ્યું છે અને ગીર ગંગા પરિવારના તેઓ સાક્ષી રહ્યા છે. ભીખાલાલભાઈ, આપનું સ્વાગત છે.
નમસ્તે, ધન્યવાદ.
ભીખાલાલભાઈ સાયતા જેઓ જે સરોવર છે એમની સામે જ રહે છે, તો તમારા અનુભવ જણાવો.
અનુભવમાં તો અમને લોકોને ખૂબ જ ફાયદો થયેલ છે. જ્યારથી અમે શરૂઆત કરી, શરૂઆતમાં જ અમારે ભટ્ટ સાહેબને અમે લોકો સાથે હતા, સોસાયટીના બધા રહેવાસીઓ, કલેક્ટર સાહેબની મુલાકાત લીધી અને અમે એમને અમારી આ વાત કરી કે અમારે કાંઈ સરોવર બનાવવું છે, મોદી સાહેબનું સ્વપ્ન અમારે સાકાર કરવું છે. એટલે એ તો ખુશ થઈ ગયા અને તરત એમને વાત કરી કે આ તો બહુ સારી વાત છે, તમે લોકો અહીંયા આવ્યા છો અને આવું કામ તમે કરો છો લોકફાળાથી.
હા,
તો એને તરત જ બીજા દિવસે ડેપ્યુટી કલેક્ટર સાહેબને મોકલ્યા અને મામલતદારશ્રીને મોકલ્યા અને અમારું કામ ચાલુ થઈ ગયું.
બરાબર.
અને ચાલુ થયા પછી અમારે જે નવેમ્બરમાં ટેન્કર આવતા હતા પાણીના, એ છે કે એપ્રિલ મહિનામાં, એટલે 5-6 મહિનાની કેપેસિટી વધી ગઈ.
વાહ વાહ.
અને એ તળાવ અમને 15 એકર જમીન સરકારશ્રીએ આપી અને એના હિસાબે અમે લોકોએ 40થી 50 લાખ રૂપિયાનો લોકફાળો કરી અને શુભારંભ થઈ ગયો અને અત્યારે 21.4 કરોડ લીટરની કેપેસિટી ધરાવે છે, જ્યાં અબોલ જળચર જીવોને, પ્રાણીઓને, અમને લોકોને ખૂબ ફાયદો, શુદ્ધ અને ચોખ્ખું પીવાનું પાણી મળી રહ્યું છે.
હમ હમ. વાહ,
ખૂબ જ આનંદની વાત છે. અને એમાં અમને ગીરગંગા પરિવારનો સહયોગ, દિલીપભાઈ સખિયા તેમજ એમની ટીમનો સહયોગ મળી ગયો, ટેકનિકલ સહયોગ. એનાથી અમને લોકોને ખૂબ જ ઝડપી અને કામગીરી થઈ અને અમારા માટે ખૂબ જ આરોગ્યને અને અમને લોકોને ખૂબ જ લાભ થયો છે.
શુદ્ધ પાણી. અચ્છા, તમારે ત્યાં જે સરોવર બન્યું, જે તળાવ બન્યું, એ પછી એના જળસ્તર પણ ઊંચા આવ્યા.
હા, જળસ્તર અમારે 15 ફૂટે બોરમાં પાણી આવી ગયા, જે 800થી 900 ફૂટ, 1000 ફૂટે રહેતા હતા એના બદલે અત્યારે પણ એવું જ થયું છે.
હા,
થોડો વરસાદ થયો તો પણ અમને લોકોને અત્યારે પાણી, અમારે ટેન્કર બંધ થઈ ગયા અને અમારા પાણી ચાલુ થઈ ગયા, બંને બોર 24 કલાક પાણી. જળસ્તર પણ ઊંચા આવેલ છે. અમને લોકોને તો લાભ થયો, પણ આજુબાજુના વિસ્તારના લોકોને 2 કિલોમીટરના એરિયામાં આજુબાજુવાળા બધા લોકોને લાભ થયો છે, ખૂબ જ લાભ થયો છે.
વાહ. હમ હમ.
અચ્છા, આવા સરોવર હજુ બનાવવા જોઈએ એવું તમે
ચોક્કસ, અને અમે લોકો ગીરગંગા પરિવાર ટ્રસ્ટની સાથે છીએ. GirgangaParivar ટ્રસ્ટનો જે નવો સંકલ્પ છે 1,11,111 ચેક ડેમનો, એનો ખૂબ પ્રારંભ જોરશોરથી થાય અને હું દરેક લોકોને અપીલ કરું છું કે ગીરગંગા ટ્રસ્ટના સહયોગ કરી અને આમાં સહભાગી બનો, કારણ કે ખૂબ જ પુણ્યનું કામ છે. કારણ કે આજે આપણે તમે મારા ઘરે કે તમારા ઘરે આજે અબોલજીવને આપણે 2-5 કુંડા મૂકશું તો એના પુરુષ, આ તો 24 કલાક એને પાણી મળશે, ગમે ત્યારે એને જરૂર પડશે ફટ બેન અંદર જશે. અને જે અમે લોકો સાહેબ અત્યારે બતકો તરતી હોય છે તળાવમાં, વિદેશી પંખીઓ પણ આવવા માંડ્યા છે, એટલે ખૂબ જ એમ કે બધી રીતના પર્યાવરણની દ્રષ્ટિએ પણ સારું છે અને આસપાસના ખેડૂતોને પણ ફાયદો થયો છે, કારણ કે પાણીના તળે એટલે એ લોકો પણ એને પણ સારું થઈ ગયું છે.
વાહ વાહ, હા, સરસ. તો GirgangaParivar વિશે ખૂબ જ સરસ માહિતી આપે આપી અને ખાસ GirgangaParivar જે મહેનત કરી રહ્યું છે, પુરુષાર્થ કરી રહ્યું છે, એના વિશે તમે માહિતી આપી.
ગીરગંગા પરિવારના દિલીપભાઈ સખિયાને હું રાતના દિવસ કામ કરતા જોઉં છું. એમની જે લાગણી છે કામ કરવાની, ગમે ત્યારે ફોન કરો અને એ અવેલેબલ જ હોય, અને આપણને કદાચ બીજી હોય તો પણ એનો ફોન તો આવે જ કે ભાઈ શું હતું શું નહીં. અને એમનો ખૂબ સહયોગ રહ્યો છે અને એમને પણ અમે લોકોએ કીધું અમારાથી જે કંઈ તન મનને ધનથી સહયોગ થાય અમે કરીએ છીએ. અને મેં તો સાહેબ એવો સંકલ્પ કર્યો છે, મારા દરેક જન્મદિવસે દર વર્ષે 5000 રૂપિયાનો હું આર્થિક સહયોગ કરીશ મારી હયાતી દરમિયાન.
વાહ વાહ,
અને એવી હું બધાને અપીલ કરું છું, આપ આપની યથાશક્તિ 1000 રૂપિયા, 2000, 5000, 10,000, જે આપણી કોઈ શક્તિ હોય, ભગવાન જે કંઈ આપે, એ વર્ષે 500 રૂપિયા જન્મદિવસે આપણા પરિવારના 4 જણાનો હોય તો આપણે 2000 રૂપિયા આપી શકીએ. તો એનાથી આપણે શું છે કે બહુ મોટું કામ કરી શકશું.
સરસ. તો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
ધન્યવાદ, આભાર.